પાલીતાણાના શેત્રુંજી ડેમમાં ગઈકાલે નાહવા ગયેલા બે યુવકો ડૂબ્યા હતા, ત્યારે આજે એક યુવકની લાશ મળી આવી હતી. પાલીતાણા શેત્રુંજી ડેમ ખાતે ગઈકાલના સાંજના પાંચેક વાગ્યાના અરસામાં દરબાર ચોક પાછળ જામવાડી દરવાજા પાસે રહેતા ત્રણ યુવાનો શેત્રુંજી ડેમ ખાતે નાહવા માટે ગયા હતા અને રાત્રિ દરમિયાન ઘરે ન આવતા શોધખોળ શરૂ કરવામાં આવી હતી, જેમાં શેત્રુંજી ડેમ અધિકારીને જાણ થતાં તેઓ દ્વારા તરવૈયાઓ તેમજ ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી, જેને લઈને પાલીતાણા ફાયર વિભાગ, મામલતદાર સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તરવૈયાઓ તેમજ ફાયર વિભાગની ટીમ દ્વારા પૂરી રાત શોધખોળ કરવામાં આવી હતી. ત્યારે વહેલી સવારના શોધખોળ બાદ એક યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો, જેમાં અબડા સકલેન સાદિકભાઈ ઉંમર વર્ષ સત્તરનો મૃતદેહ મળી આવ્યો છે અને પોલીસે મૃતદેહને પીએમ અર્થે પાલીતાણાની સરકારી હોસ્પિટલ ખાતે મોકલી દેવામાં આવ્યો છે અને પીએમ બાદ તેમના પરિવારજનો દ્વારા મૃતદેહને અંતિમ વિધિ માટે પોતાના ઘરે રવાના કરવામાં આવ્યો છે. ત્યારે શેત્રુંજી ડેમ ખાતે હજી એક યુવાન ડૂબ્યાની આશંકામાં તંત્ર દ્વારા શોધખોળ શરૂ છે. Reporter Ketan Rathod, Yashvi Gujarat news, Palitana.